Border 2 ફિલ્મે બોક્સ ઓફિસ પર ધમાકો કરી દીધો છે. આ ફિલ્મે રેકોર્ડ તોડ બોક્સ ઓફિસ કલેક્શન કર્યું છે. Border 2 ફિલ્મ આપ સૌ જાણો છો, છવ્વીસમી જાન્યુઆરીના વીકેન્ડ પર રિલીઝ થઈ હતી. આ ફિલ્મને ચાર દિવસનું વીકેન્ડ મળ્યું હતું અને આ ચાર દિવસના વીકેન્ડમાં બોક્સ ઓફિસ પર તબાહી મચાવી દીધી છે. Border 2 આપ સૌ જાણો છો, એક period war action drama film છે, જેને ક્રિટિક્સ તરફથી મિક્સ રિવ્યૂઝ મળ્યા છે, પણ આ ફિલ્મ દર્શકોને ખૂબ જ પસંદ આવી રહી છે. ઓડિયન્સે આ ફિલ્મને વધાવી લીધી છે. અને Border 2 ફિલ્મનું બજેટની વાત કરીએ તો આ ફિલ્મનું બજેટ બસો પચાસથી લઈને ત્રણસો કરોડ સુધીનું Border 2 ફિલ્મનું બજેટ છે. અને Border 2 ફિલ્મે તેના સૌપ્રથમ દિવસે બત્રીસ કરોડ દસ લાખની ઓપનિંગ કરી હતી. તે પછી બીજા દિવસ એટલે કે શનિવારના દિવસે ચાલીસ કરોડ ઓગણસાઠ લાખની કમાણી કરી હતી. તે પછી ત્રીજા દિવસ એટલે કે રવિવારના દિવસે Border 2 ફિલ્મને જબરજસ્ત જમ્પ જોવા મળ્યો હતો. રવિવારના દિવસે આ ફિલ્મે સત્તાવન કરોડ વીસ લાખની કમાણી કરી હતી. અને આ ફિલ્મનો ચોથો દિવસ એટલે કે રિપબ્લિક ડેના દિવસ રજાનો દિવસ હતો. આ દિવસે આ ફિલ્મે રેકોર્ડ તોડ કમાણી કરી છે. રિપબ્લિક ડેના દિવસે Border 2 ફિલ્મે બોક્સ ઓફિસ પર ત્રેસઠ કરોડ ઓગણસાઠ લાખની કમાણી કરી લીધી છે. આમ ચાર જ દિવસમાં Border 2 ફિલ્મે ઇન્ડિયન બોક્સ ઓફિસ પર એકસો ત્રાણું કરોડ અડતાલીસ લાખની કમાણી કરી લીધી છે. એટલે કે આ ફિલ્મ ટૂંક જ સમયમાં બસો કરોડનો આંકડો ટચ કરી લેશે. અને Border 2 ફિલ્મ હવે જોવાનું રહેશે કે વર્કિંગ ડેમાં કેવી કમાણી કરે છે તે જોવાનું રહેશે, કારણ કે આ ફિલ્મને દર્શકોનો ભરપૂર પ્રેમ મળી રહ્યો છે અને Border 2 આ પ્રમાણે જ બોક્સ ઓફિસ પર કલેક્શન કરશે. આ ફિલ્મ ગદ્દર 2 ફિલ્મનો પણ રેકોર્ડ તોડી દેશે અને આ ફિલ્મ પાંચસો કરોડના ક્લબમાં પણ એન્ટ્રી કરી શકે છે. પણ જોવાનું એ રહેશે કે વર્કિંગ ડેમાં આ ફિલ્મ કેવું પરફોર્મ કરે છે તેના ઉપર આધાર છે. અને આપ સૌ જાણો છો, ધુરંધર ફિલ્મને પણ મિક્સ રિવ્યૂઝ મળ્યા હતા, પણ ધુરંધર ફિલ્મ દર્શકોને ખૂબ જ પસંદ આવી હતી અને ધુરંધર ફિલ્મે ઇન્ડિયન બોક્સ ઓફિસ પર નવસો કરોડનો આંકડો પણ ટચ કરી લીધો છે. તો આપ સૌએ હજુ સુધી Border 2 ફિલ્મને જોઈ કે નહીં તે કોમેન્ટ કરજો અને આપ સૌને શું લાગે છે, Border 2 ફિલ્મ લાઈફ ટાઈમમાં કેટલી કમાણી કરશે તે પણ કોમેન્ટ કરજો. અને આપ સૌ આવા જ પ્રકારના bollywood સાઉથ ફિલ્મોને લગતા વીડિયો જોવા માંગતા હો, ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. વીડિયો.